બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ ગરમાવો યથાવત રહ્યો છે ત્યારે હવે કાંકરેજ તાલુકાની ગ્રામ પંચાયતોના સરપંચો પણ પોતાના લેટર પેડ પર લેખિત રજૂઆત કરી કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ મુદ્દા ઉપર કોઈપણ પ્રકારની રાજકીય પક્ષ રીતે લડાઈ નથી, પરંતુ માત્ર કાંકરેજ તાલુકાની પ્રજા માટે હિતની લડાઈમાં દરેક સામાજિક અને ધાર્મિક સંગઠનો સાથે ખેડૂત સંગઠનો અને કોંગ્રેસ ભાજપના નેતાઓ પણ કાંકરેજને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજન કરી થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા સતત ચાર દિવસથી ચાલી રહ્યો છે વિરોધ પ્રદર્શન. શિહોરી વિશ્રામ ગૃહ ખાતે ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ યોજાઈ સભા. સભામાં સ્થાનિક વેપારીઓ તેમજ રાજકીય નેતાઓ રહ્યા હાજર. સભા બાદ વિશ્રામ ગૃહથી રેલી નીકળી શિહોરી મામલતદારને આપવામાં આવશે આવેદનપત્ર. જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં પણ ઉગ્ર આંદોલન ચાલુ રાખવામાં આવશે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
આજ ભારતીય કિસાન સંઘ કાંકરેજ તાલુકો તાલુકા પ્રમુખ વાઘાભાઈ પટેલ. હું સરકારને એમ કહેવા માંગુ છું કે કાંકરેજ તાલુકાની ઓળખ આખું વિશ્વ જાણે છે. ગાય અમારી માતા છે. કાંકરેજ તાલુકો ગાય, કાંકરેજી ગાય ઉપર કાંકરેજ તાલુકો પડ્યો છે અને બનાસકાંઠા બનાસ નદીની અમે કિનારે આવેલ છે. અને એમાં વધારાનું કે અમે કેટલા ભાગશાળી, વસોવસ સત્યાવીસ નંબરનો હાઈવે નીકળ્યો એટલે સાઠ કિલોમીટરમાં પાલનપુર, અમુક અને તરી થાય, ચાળી થાય, છેલ્લામાં છેલ્લો હાઈટ. પણ તમે ઓલા હોમાં ઘાલો એ અમને યોગ્ય નથી. અમારો બનાસની ઓળખ છે. અમે કાંકરેજ તાલુકો, અમે બનાસકાંઠામાં રહેવા માંગો છો એવું હું સરકારને આદેશ કરું છું કે કાંકરેજ તાલુકો બનાસમાં રહેવો જોઈએ. બનાસ અમારી માતા છે.
ભારતીય કિસાન સંઘ જિલ્લા પ્રમુખ, બનાસકાંઠા. આજે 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 અમે કાંકરેજ તાલુકામાં જે રેલી અને આવેદનપત્ર આપવા માટે જે આયોજન કર્યું, અમને કોઈ પણ સંજોગે અમને બનાસકાંઠામાં જ રહેવા, કાંકરેજ તાલુકો બનાસકાંઠામાં રહેવો જોઈએ. અમારે થરાદમાં કોઈ દિવસ જવાનું નથી અને અમને એટલું બધું દૂર, જે ભૌગોલિક રીતે અમને બહુ દૂર પડે છે. અને ખરેખર આ બનાસકાંઠા અસ્મિતામાં અમારું કાંકરેજ તાલુકો બનાસકાંઠા અસ્મિતા ની સાથે જોડાયેલો છે, બનાસકાંઠામાં જ રહેવું જોઈએ એવું અમારી માગણી છે ભારતીય કિસાન સંઘની.
આજે જે ભારતીય કિસાન સંઘે જે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું, કાંકરેજ તાલુકાને જે ખરેખર થરાદ જિલ્લો નવો બને એમાં જે કાંકરેજ તાલુકાને લેવામાં આવ્યો એ તદ્દન વસ્તુ ખોટી છે, કારણ કે કાંકરેજ તાલુકો કાયમિકના માટે બનાસકાંઠામાં સંકળાયેલો છે અને બનાસકાંઠાની બનાસ નદી અમારી બનાસ માતા છે. તો અમારો કાંકરેજ તાલુકો થરાદ જિલ્લો બનાવ્યો એમાં અમે ખુશ છે, જિલ્લો બનાવ્યો એનાથી અમને કોઈ વિરોધ નથી, પણ અમારા તાલુકાને જે થરાદ જિલ્લાની અંદર જે સમાવેશ કરવામાં આવે એમાં અમારો વિરોધ છે. આ એક જ આજે શરૂઆત કરી છે. ભારતીય કિસાન સંઘે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું, પણ ખરેખર જે કાંકરેજ તાલુકો કાયમિકના માટે બનાસકાંઠા જિલ્લાની અંદર રહેવો જોઈએ, એનું કારણ કે આટલા કિલોમીટર થરાદ જવું અને જે કાયમિકનું સંકળાયેલું બનાસ ડેરી હોય, બનાસ બેંક હોય, જિલ્લા સહકારી સંઘ હોય, અને જે બાળકોને ભણવા માટેનું જે મથક પાલનપુર છે, તો અમારે પાલનપુર બનાસકાંઠા જિલ્લો જે છે એમાં કાંકરેજ તાલુકાનો સમાવેશ રહેવો જ જોઈએ. એમાં આગા પાછું થવું ન જોઈએ, એનું કારણ કે એક આખા તાલુકાના ખેડૂતો, આ પ્રજા, દરેક સમાજનો એક આક્રોશ છે. એના કારણથી કાંકરેજ તાલુકો કાયમિકના માટે બનાસકાંઠામાં રહે એવી અમારી આજની માગણી અને લાગણી છે.
કિસાન મંત્રી Congress. I not change of district of Tharad and કાયમી permanent of Banaskantha in Banaskantha. અમારી એક જ વિનંતી છે કિસાન ખેડૂત તરીકે કે બનાસકાંઠામાં અમે જન્મ આપ્યો છે, અમારી જન્મ બનાસ તરીકે મને એને અમને આજે કરી અમારું પાલન પોષણ કર્યું છે અને અમારી ગાય બધા કોંગ્રેસ તરફ વખણાય છે. અમારે લાંબુ અંતર છે, સો કિલોમીટર થરાદ અંતર છે, જવા માટે તકલીફ પડે તો અમારે તમામ ઓફિસો પાલનપુરમાં આવી છે, તો અમારે પાલનપુરમાં બનાસકાંઠા જિલ્લામાં રાખે એવી સરકારશ્રીને અમારે વિનંતી છે. અને જો આ નિર્ણય નહીં લે તો આનાથી અમે ઉગ્ર વદાણ કરીશું, રોડ વદાણ રોકશું, પણ એ જપવાના નથી, પણ બનાસકાંઠા છોડવાના નથી, બનાસકાંઠામાં જ રહેવાના છે. I always to live in not change of.